સુરતમાં હવે દર શનિવારે અને રવિવારે કાયમી માટે પેરેડાઇઝ એક્ઝિબિશનમાં ખરીદી સાથે ફાસ્ટ ફૂડ અને ઇનામો સાથે ડિસ્કાઉન્ટની ઓફરો મળશે સુરત શહેરમાં ભાગા મોતીવાલા પરફ્યુમની સામે હાફિઝ બ્રધરની બાજુમાં આ એક્ઝિબિશન ચાલુ કરવામાં આવ્યું છે જેનું નામ છે પેરેડાઇઝ એક્ઝિબિશન સુરતની જનતા માટે કાયમી માટે દર શનિવારે રવિવારે સવારના દસ થી રાત્રે દસ વાગ્યા સુધી સતત આ એક્ઝિબિશન ચાલુ રહેશે છેલ્લા વીસ વર્ષથી આ એક્ઝિબિશન કરનાર ફળા દ્વારા આ ભવ્ય એક્ઝિબિશન સંચાલન કરવામાં આવ્યું છે આ એક્ઝિબિશનમાં એક જ જગ્યાએ ખરીદી પણ થઈ શકશે સાથે ખાવા પીવાને અલગ અલગ ટેસ્ટ ફૂડના સ્ટોલ પણ લગાડવામાં આવ્યા છે અને સાથે ડિસ્કાઉન્ટની ઓફરો પણ છે જે વહેલા તે પહેલા એવી રીતે ઓફરો કાઢવામાં આવી છે સાથે દરેક વિઝિટર માટે ફ્રીમાં હાથમાં મહેંદી પણ લગાડવામાં આવશે મસાલાઓ પણ ફ્રીમાં આપવામાં આવશે કેટલાક વાઉચર કુપનો પર ડિસ્કાઉન્ટ સાથે રાખવામાં આવેલા છે અહીં કાશ્મીરી વર્ક વાળા ડ્રેસના સ્ટોર લગાડવામાં આવેલા જે ખાસ કરીને કાશ્મીરથી આવેલા છે વેડિંગનો કલેક્શન છે ચિકન કરાઈ લખનૌવી કરાઈના ડ્રેસ મટીરિયલ છે તો સ્ટોલ ઉપર કોટ સેટ લેગિસ પેન્ટ સ્ટોલ છે તો સાથે સાથે હર્બલ ઘરેથી બનાવેલા બહેનો દ્વારા સાબુના સ્ટોલ છે જે જુદી જુદી બીમારીઓ માટે તેમજ ખાસ કરીને જુદા જુદા બોડી ટ્રીટમેન્ટ માટે કામ આવશે પરસ મસાલા બુરખા નકાબ જ્વેલરી બેબી સ્ટોલ પર લગાડવામાં આવેલા છે આ એક્ઝિબિશનનો મુખ્ય મકસદ માત્ર એટલું જ છે કે એક જ જગ્યાએ એક જ સ્તર પર બહેનો ખરીદી કરી શકે અને લગાડેલા સ્ટોર ઉપર લોકોને કામ પણ મળે પૈસાની કમાણી પણ થાય લોકો આત્મનિર્ભર પણ બને અને ખાસ કરીને બહેનો આત્મનિર્ભર બને અને બહેનોનો વ્યવસાય પણ લાંબો ચાલે સાથે સાથે ફૂડ સ્ટોલમાં પણ નિત્ય નવી વેરાયટીના ફૂડ પીઝા પાણીપુરી મેગી નુડલ્સ સમોસા વેજ આઇટમ નોનવેજ આઇટમ પણ રાખવામાં આવેલી છે એટલે બહેનો ખરીદી પણ કરી શકે સાથે ફૂડ નો લહાવો પણ લઈ શકે એટલે હવે લગ્ન હોય કે તહેવારની સિઝન હોય બધી જ જગ્યાની શોપિંગ એક જ જગ્યાએ એક જ સ્થળ પર પેરાડાઇઝ એક્ઝિબિશનમાં થઈ જશે એટલે સુરતીઓ આનો લહાવો જરૂર લેજો અને પેરેડાઇઝ એક્ઝિબિશન ની અવશ્ય મુલાકાત કરજો मैम आपका नाम लाली नाम है मेरा और मैं सगरामपुरा वार्ड से हूँ आज आपने किस चीज़ का स्टॉल लगाया है ये ये प्राय फलाना पका एग्जीबिशन लगाया है अलहमदिल्ला बहुत अच्छा रिस्पांस मिला है और मैंने कल सुबह से नौ बजे से लगाया है इनकी अलहमदिल्ला बहुत अच्छा गया हमने सोचे ना नहीं था उसे प्राय बहुत अच्छा क्राउड मिला हमको अलहमदुल्ला मैंने इनको पहले से बोला है कि अब हर नेक्स्ट एग्जीबिशन जी शनिवार रविवार के दिन है इनका हर दिन में वापिस एग्जीबिशन करूंगी मेरा हर टाइम यही जगह पे मैं आपको यहीं मिलूंगी यहाँ कौन कौन से मटेरियल है मेरा कच्चा मटेरियल है आप लोग देख सकते हैं ये नया कलेक्शन हर बार में इनके नए एग्जीबिशन जब भी करते हैं मैं कुछ नया हटके ही लाती हूँ और इनके एग्जीबिशन में जितने भी यहाँ सबने पार्टिसिपेट कराए सभी चीज हटके ही लाए हर टाइम एकदम एंटी पी चीज है यहाँ इनका एग्जीबिशन मशाला बहुत सक्सेसफुल हो गया है और नेक्स्ट एग्जीबिशन में शनिवार और रविवार के दिन मैं यहीं आपको मिलूंगी आप प्राई पेरी राइट एग्जीबिशन में सपोर्ट करियो तो नाम मेरा नाम फैजान अहमद है मतलब मैं कश्मीर से बिलोंग करता हूँ और मैं यहाँ पे एग्जीबिशन के लिए आता हूँ कुर्तीस रहती है ऑल मेरे पास रहती है, है।, है जैसे आप देख सकते हैं मेरे पीछे ये ड्रेसेस लगे हुए कश्मीरी के ड्रेसेस हैंड वर्क के ड्रेसेस है मैडम आप यहाँ पे विजिट कर सकते हैं तो मेरे पास बहुत सारी वेरायटी है इसमें तो एक से कलर एक से बढ़कर एक कलर है इसमें मैडम डिस्काउंट आपको मिलेगा हमारी तरफ से ट्वेंटी परसेंट डिस्काउंट यहाँ पे आके आप विजिट कीजिए

एग्जीबिशन पूरे साल के लिए हर वीकेंड पे यहाँ पे होने वाला है जहाँ उसका एड्रेस है पत्थर वाली हॉस्पिटल में इसमें रोल है वेज समोसे और भी सारी आइटम्स बनाती हूँ मैं और मेरा फ्रोजन का भी है और मैं फ्रोजन का भी करती हूँ इनके से मेरा अच्छा चलता है एग्जीबिशन सुबह दस बजे से लेकर रात को नौ बजे तक रहता है पूरा दिन रहता है